If you are looking for the bridal choli collection in Surat, તો અજમેરા ફેશનથી બેસ્ટ કલેક્શન તમને કોઈ જ ના આપી શકે ભાઈ. અહીંયા કહેવાય ને, બ્રાઇડલ અને સાઇડર બે લહેંગાની ખૂબ જ મોટી રેન્જ છે અને એ પણ ખૂબ જ અફોર્ડેબલ રેન્જમાં. હોલસેલ માટે એક માત્ર બેસ્ટ પ્લેસ એટલે અજમેરા ફેશન, જ્યાં માત્ર ને માત્ર 1200 રૂપિયાથી બ્રાઇડલ કલેક્શન અને કહેવાય ને કે 750, 800, 850થી તમને સાઇડર કલેક્શન મળી જાય છે. એમાં પણ ઓપ્શન્સ તમારી પાસે એટલા બધા છે. જો તમારું બજેટ ઓછું છે તો પણ તમે અહીંયાથી ચોલી પરચેસ કરી શકો છો. વધારે છે તો તમારી પાસે અહીંયા ડેફિનેટલી ઘણા બધા ઓપ્શન છે. પણ એક જ આપણી પાસે પેલું કહેવાય ને કે એક આપણી લિમિટેશન હોય છે કે ભાઈ, લિમિટેશન તમારી એટલી છે કે ખાલી 25,000ની તમારે મિનિમમ પરચેસિંગ કરવાની રહેશે. બાકી તમને કલેક્શન જેવું જોઈએ ને એવું કલેક્શન તમને મળી જશે એક જ જગ્યાએ, એ છે અજમેરા ફેશન. નમસ્કાર મિત્રો, welcome back to our channel. જેમ કે તમને ખબર છે કે ભાઈ, આપણે આજે વાત કરવાના છે બ્રાઇડલ અને સાઇડર કલેક્શનની, એમાં પણ ડિફરન્ટ વેરાયટી અને એ પણ એકદમ અફોર્ડેબલ રેન્જમાં. હોલસેલ માટે બેસ્ટ ઓપ્શન એટલે સુરતમાં છે અજમેરા ફેશન. સુરતમાં નહીં, બાકી હું તમને કહી શકું કે આખા ગુજરાત અને મહારાષ્ટ્ર કરતાં બીજા સ્ટેટમાં પણ અજમેરા ફેશન જે છે એ ખૂબ જ ફેમસ છે. હવે આપણે આની વેરાયટી જોઈ લઈએ તો ભાઈ, અહીંયા આપણે જોઈ લઈએ પહેલાં બ્રાઇડલ કલેક્શન. બ્રાઇડલ કલેક્શનમાં અહીંયા જોઈ શકો છો, અહીંયા લાઇટ અને ડાર્ક બે કલર કોમ્બિનેશનમાં ખૂબ જ બ્યુટીફુલ અહીંયા તમને લહેંગો દેખાતો હશે. આ ટાઈપના લહેંગા અહીંયા ખૂબ જ અફોર્ડેબલ રેન્જમાં મળી જાય છે. મિરર વર્ક જે અત્યારે ખૂબ જ ટ્રેન્ડમાં છે, આ વસ્તુ પર તમને અહીંયા મળી જાય છે. ડિફરન્ટ કલર ઓપ્શનમાં આ તમને મળશે. આ જે એક્ઝેક્ટ છે, આ તમારે જો લહેંગો જોઈતું હોય તો આ તમને ડાર્ક મરૂન કલર ઉપર મળી જશે. Can can છે ખૂબ જ મોટું અને એની સાથે સાથે આમાં તમને બે દુપટ્ટા, અનસ્ટીચ ચોલી બધું જ મળી જશે. હવે જે મિરર અને ઝરકણનું બે કોન્ટ્રાસ્ટમાં અહીંયા વર્ક તમને જોવા મળી જવાનું છે. અહીંયા મિરર વર્ક છે અને આ છે આપણું જે ઝરકણ વર્ક આવે એ પણ ફિગર આર્ટ સાથે. હવે આપણું નેક્સ્ટ આર્ટિકલ છે પ્રોપર રેડ મેરૂન કલર, જે રેડ મેરૂન તો ના કહી શકીએ આપણે, રેડ જ કલર કહીએ છીએ, કેમ કે મરૂનનો એકદમ લાઇટ ટચ છે. તો આ રેડ કલર તમને અહીંયા દેખાશે, જેમાં આખી સ્ટોરી ટેલિંગ ફિગર આર્ટ કરેલું છે. એમાં પણ તમને ડાયમંડની ડિટેલિંગ દેખાશે અને ગોલ્ડન કલરનું પેચ વર્ક, જે આપણે કહેવાય ને કે ચીપટીઓ જે હોય છે આપણી, એમાં તમને ગોલ્ડન કલરનું વર્ક દેખાશે. હવે જો તમારે થોડુંક સિમ્પલમાં જવું હોય મોટા ડાયમંડમાં, તો આ જોઈ શકો છો, આવું આપણી પાસે વર્કવાળું પણ લહેંગો અહીંયા અવેલેબલ છે. પ્રોપર મેરૂન કાં તો રેડ નથી પસંદ, પિંક કલરમાં પણ આપણી પાસે આર્ટિકલ છે, જેમાં ખૂબ જ બ્યુટીફુલ મોરની ડિઝાઇન અહીંયા કરેલી છે. આખું ઝરકણનું વર્ક છે અને ખૂબ જ બ્યુટીફુલ લાંબુ અને મોટું અહીંયા તમને ઘેર મળી જશે. સિલેક્ટેડ પીસ બતાવું છું જે જોતા તમને ગમી જાય. અહીંયા જોઈ શકો છો, પિંક અને સ્કાય બ્લુ કલરનું પરફેક્ટ કલર કોમ્બિનેશન. ડિઝાઇન ખાલી જોઈ શકો છો કેટલી બ્યુટીફુલ છે. બોર્ડરથી લઈને ઉપર સુધી બધે તમને વર્ક મળી જશે અને બધા જે બ્રાઇડલ ચોલી છે એમાં તમને મળી જશે બબ્બે દુપટ્ટા. હવે આમાં તમને ડિફરન્ટ કલર મળી જશે, જેમ કે રેડ, મરૂન અને પિંક સિવાય આ ટાઈપના જે ટ્રેન્ડિંગ કલર છે ને એ પણ તમને અહીંયા મળી જવાના છે. હવે આવી જાઓ, આપણે સાઈડર લહેંગા જોઈ લઈએ. તો આ એકચ્યુઅલી લાઇટ જે બ્રાઇડલ હોય છે એ ટાઈપના કલેક્શન છે, પણ એઝ અ સાઇડર જો તમારે પોતાની એન્ગેજમેન્ટમાં વેર કરવું હોય તો પણ તમે વેર કરી શકો છો.
અહીંયા જોઈ શકો છો, આજે લાઇટ પિંક કલરનું જે આખું આર્ટિકલ છે ખૂબ જ બ્યુટીફુલ છે, ડાયમંડનું વર્ક છે, ખૂબ જ બ્યુટીફુલ. આમાં ફ્લેયર બી છે, ડિફરન્ટ કલર ઓપ્શન બી છે. અહીંયા જોઈ શકો છો, એકદમ નાનું નાનું ટિક્કીનું વર્ક છે. અને આનું હું તમને ડમી ઉપર પીસ એક બતાવીશ કે કેવું લુક આવશે. આમાં તમે ડિફરન્ટ કલર જોઈ શકો છો, બ્યુટીફુલ ડિઝાઇન છે, બ્યુટીફુલ કલર છે. અને આમાં તમને સિક્વન્સથી લઈને ડાયમંડથી લઈને હેન્ડવર્ક અને જે કહેવાય ને કે થ્રેડિંગની જે વર્ક આવે છે, એમ્બ્રોઇડરી આપણે જેને કહીએ છીએ, બધું જ તમને આમાં મળી જવાનું છે. નવરાત્રિ સ્પેશિયલ કલેક્શન પણ આવી ગયું છે, જેમાં તમને આ ટાઈપના જે કહેવાય ને કે સિલ્કની ડિઝાઇન ઉપર કાં તો પછી આ ટાઈપના કલેક્શન જોઈતા હોય રેયોન ફેબ્રિક ઉપર, એ બધું જ કલેક્શન તમને અહીંયા મળી જશે. વ્હાઇટ અને યલો કલર ઉપર બી આ તમને કલેક્શન જોવા મળી જશે. હવે જો તમારે જોવું હોય કલેક્શન આ ટાઈપનું પિંક કલરનું, હું તમને એક આઉટફિટ જે અમારા ઓલરેડી ડમી ઉપર વેર કરાવ્યું છે એ હું તમને બતાવું, તો આવી જાઓ અહીંયા. આ જોઈ શકો છો, ખૂબ જ બ્યુટીફુલ આર્ટિકલ છે અને આમાં તમને આ ટાઈપના લટકણ પણ આમાં અટેચ કરવા માટે મળી જાય છે. એસેસરી આમાં તમને ફ્રી મળે છે. કમર બેલ્ટ છે એ પણ તમને અહીંયા ફ્રી મળી જશે. અનસ્ટિચ ચોલી તમને મળી જવાની છે, સેમી સ્ટિચ ચોલી મળી જવાની છે, દુપટ્ટો. અને બ્રાઇડલનો લુક જોવું હોય ને તમારે તો અહીંયા ડાયરેક્ટ આવી જાઓ. બ્રાઇડલ માટે બ્યુટીફુલ અહીંયા ડમી રેડી કરેલું જ છે, તો આવું જ લુક આવવાનું છે. આના કરતાં સરસ મજાની ડિઝાઇન છે. તો જો તમારે પણ આ ટાઈપનું કલેક્શન જોઈએ છે હોલસેલમાં પોતાની શોપ માટે, તો આજે જ વિઝિટ કરો અજમેરા ફેશન.